આપીશું. ત્યારે નર્મદાના વિસ્થાપિતોને આજે ગાંધીનગર 50-50 ધક્કા ખાવા પડે છે, પણ આજ દિન સુધી એક પણ લાભ નથી મળ્યો. એનો જવાબ એમણે આપવો જોઈએ. એમનો જવાબ કેમ નથી આપતા? આજે તુરખેડામાં જે મારા બેન હતા, એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું, એ ગામમાં રસ્તો નહીં હોવાના કારણે સાથીઓ ત્યાં 108 નહીં પહોંચી. 108 નહીં પહોંચી, એ બેનને ઝોલીમાં લઈને ગામના આગેવાનો નીકળ્યા. 3 કિલોમીટર ચાલતા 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 બેનનું રસ્તામાં પીડાથી તડપી તડપીને એનું મૃત્યુ થયું. એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા. ત્યારે અમે ઘરે ગયા, એ બેનને મળ્યા, એના પરિવારને મળ્યા અને એ બેનના પરિવારનું નાનું બાળક અમે જોયું. જ્યારે એની દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે આ વિસ્તારમાં આવીને એ વિસ્તારના લોકોનો રોડ બને એના માટે અમે આવીને તમને રજૂઆત કરીએ છીએ. અહીંના નેતાઓ કહે છે કે chaitar Vasava તુરખેડા કેમ આવ્યા? તો આ તુરખેડાના લોકોને આજ દિન સુધી તમે તમારા મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે. એ બહેનોને ક્યારે તમે પોતાની બહેનો માની નથી. આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી. એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી. અને એ લોકોનું દુઃખ જ્યારે અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખમાં સહભાગી થવા માટે. તમે કેમ ત્યાં નથી જતા? તમે